વડોદરા શહેરના લક્ષ્મીપુરા અને ન્યૂ અલકાપુરી જવાના રાજમાર્ગ પર આજે સવારે અકસ્માત થતાં ડમ્પરે બે યુવાનોને ઝપટમાં લીધા હતા, જેમાંથી એક યુવાનનું ઘટના સ્થળે મૃત્યુ થયું, ત્યારે બીજાને સારવાર અર્થે તાત્કાલિક હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો. સાથે જ કહેવાય છે કે નવા રાજમાર્ગ પર બનાવવામાં આવ્યા છે, પણ આ રાજમાર્ગ પર એક પણ પ્રકારે કહેવાય કે ચાર રસ્તા હોવા છતાં પણ બમ્પ નથી, કોઈ પણ સિગ્નલ, જેના કારણે અકસ્માત થવાના ચાન્સીસ ખૂબ વધેલા હતા. જે રસ્તાને ચાર બાજુથી ખૂબ પહોળો રસ્તો હોવા છતાં પણ નાનું એક સર્કલ પણ બનાવ્યું નથી, જેના કારણે આજે યુવાનનું ઘટના સ્થળ પર કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. તેનું કોઈ ખાસ કારણ હોઈ શકે, કેમ કે જ્યારે પણ ચાર રસ્તાનું નિર્માણ થાય છે ત્યારે તે જગ્યા પર એનકેન પ્રકારે બમ્પની વ્યવસ્થા સાથે જ કરાય છે. ટ્રાફિક સિગ્નલની વ્યવસ્થા ખાસ કરીને કરવામાં આવે, પણ આટલા ભારી સંખ્યામાં નાગરિકોની અવરજવર કરતા માર્ગ પર માત્ર રસ્તો બનાવ્યા પછી કોઈપણ પ્રકારની સુવિધા નથી, જેના કારણે ભારદારી વાહનો બેફામ બનતા હોય છે અને નાનામાં નાની ગાડીવાળાઓને આના લીધે મોતનો સામનો કરવો પડતો હોય છે. આજ રોજ સુભાનપુરા ન્યૂ અલકાપુરી જવાના માર્ગ પર એક અકસ્માત સર્જાયો હતો, તેમાં આપ સ્પષ્ટપણે જોઈ શકો છો.
લક્ષ્મીપુરા રોડ પાસેના પાંચ રસ્તા છે. એની અંદર એક તમે જુઓ નારાયણ ગાર્ડન લોટસ તરફ જવાનો રસ્તો છે, એક લક્ષ્મીપુરા ગામ તરફ, સાથે સાથે ગોરવા આઈટીઆઈ છે, અમૃતનગર છે. તો આ પાંચ રસ્તા પર છે. આ રસ્તા હમણાં ટીપી ખુલી હતી અને રસ્તા વડોદરા મહાનગરપાલિકાના અને અમારા દ્વારા બનાવવામાં હતા. પણ વિષય એ હતો કે જ્યારે આ રસ્તાઓ જ્યારે પહોળા થાય છે ત્યારે મેન મેન ચોકડીઓ છે એની જગ્યા પર જે સ્પીડ બ્રેકરો હોય છે, સાથે સાથે સર્કલોનું આયોજન હોય છે. કોર્પોરેશન દ્વારા, અમારા સ્થાનિક કોર્પોરેટરો દ્વારા પણ અહીંયા ગાડી આપવામાં આવી છે કે ભાઈ, અમે સર્કલ અમારા ખર્ચે, મેં પોતે અમારું સાઈનાથ ચેરિટેબલ દ્વારા પણ અમે રજૂઆત કરેલી છે. સાથે સાથે અહીંયા સ્પીડ બ્રેકર બનાવવાનું છે અને સ્પીડ બ્રેકર માટેની જ્યારે પરમિશનો માંગવામાં આવી છે ત્યારે એવું કહેવામાં આવ્યું છે કે જ્યાં સુધી હાઈકોર્ટની પિટિશન એવી દાખલ થયેલી છે કે જ્યાં સુધી કોઈ પણ તમે હોસ્પિટલ હોય અને ખાસ કરીને સ્કૂલ ના હોય એવી જગ્યા પર સ્પીડ બ્રેકર આપવામાં નથી આવતા અને એના માટે વારંવાર રજૂઆતો છતાં નહીં. અને જેના લીધે આજે એવું થયું છે કે અહીં જ્યારે એક ડમ્પર ચાલક, ખરેખર અહીંયા એન્ટ્રી હોતી જ નથી કે સવારની પોરની અંદર ટ્રાફિક હોય, રેસિડેન્શિયલ ઝોન હોય તો ટ્રાફિક જતા નહીં, તો એમ છતાં પણ અહીંયા ગેરકાયદેસર રીતે આવા ડમ્પરો દોડતા હોય છે. અને આજે એવું થયું છે કે જેના લીધે એક છોકરાનું હમણાં આજે એવું થયું કે એક છોકરા, બે છોકરાઓ જતા હતા, એમાં એક છોકરાનું અહીંયા તમે જુઓ છો કે કોયલીના એક હતા. હજુ તો એની ઓળખ પણ નથી થઈ કે કોણ છે, એનું શું નામ છે. આજે એની ડેડ બોડી અહીંયા તમે પડેલી જોઈ છે. હમણાં જ અમે એમ્બ્યુલન્સ મંગાવી, પોલીસને જાણ કરી અને સ્થાનિક લોકોએ પણ આજે એને જાન ગુમાવવો પડ્યો છે. તો વડોદરા શહેરના મેયર પિંકીબેન સાથે પણ મેં હમણાં વાત કરી છે. અર્જન્ટલી કોઈ પણ સંજોગે કેટલીક વાર ઓવરરૂલ જઈને પણ અને લોકો, સ્થાનિક લોકો જ્યારે રેસિડેન્શિયલ હોય, લોકોની જ્યારે આપણે આટલી સારી સુવિધા કરીને રોડ બનાવ્યા હોય ત્યારે આપણે એને બમ્પર જરૂરી છે. અને અર્જન્ટલી હમણાં મેડમે મારી પાસેથી એડ્રેસ ને બધું કરાવડાવ્યું છે. વહેલી તકે અહીંયા બમ્પરની વ્યવસ્થા કરવામાં આવે અને સાથે સાથે સર્કલ પણ અમે બનાવવા માટે કર્યું છે. પણ જે પણ અધિકારીઓને અમે કહીએ છીએ કે આવા જે પણ જગ્યા એવા હોય કે જ્યાં જરૂરી હોય એવી જગ્યા પર, દરેક જગ્યાએ જરૂરી હોતું નથી કે સ્કૂલો હોય છે, પણ એવી જગ્યા પર જ્યાં રેસિડેન્સ લોકો હજાર હજાર લોકો, એક જ સ્વામી વિવેકાનંદ છે, એક છે, બે છે, ત્રણ છે, આખું લક્ષ્મીપુરા ગામ છે, અહીંયા નારાયણ ગાર્ડન લોટસ પર હજારો સંખ્યાની લોકો જ્યારે રહેતા હોય તો આવી જગ્યા પર કેટલાક બહારી વાહનદારો જેની એન્ટ્રી નથી અને સ્કૂલ પાસે આવે છે અને આવા નિર્દોષ લોકોને જાણતા છે, જેના ઘરનું જે આજે જેના ઘરનો માણસ છે જેને ગુમાવ્યો હોય એને ખબર પડે. તો કોઈ પણ સંજોગોમાં આને ચલાવી નહીં લેવામાં આવે. ડમ્પરવાળા જે છે એની સામે સખત પગલાં ભરવા જોઈએ. સાથે સાથે અર્જન્ટ 8 દિવસની અંદર, કારણ કે સ્થાનિક લોકોનો ખૂબ ઉગ્ર રોષ હતો, અમે એ લોકોની સાથે ખૂબ જકડાયેલા લોકો છે, એટલે આવી પરિસ્થિતિની અંદર લોકો અમને ધ્યાનમાં રાખીને, બાકી આજે પરિસ્થિતિ એવી થાય કે ડમ્પરને કોઈ મોટું નુકસાન થાય, ડમ્પર ચલાવનાર પર કોઈ હુમલો થાય તો નિર્દોષ લોકો પણ, હવે જે આક્રોશમાં આવેલા છોકરાઓ પણ ગુનેગાર બની જાય છે અને સાથે સાથે આવી જગ્યા પર જનારા કોઈ કાઉન્સિલરને પણ લોકોનો ભોગ બનવું પડે. આ તો લોકો સાથેના અમારા સંબંધો હોય એટલે લોકો કદાચ આ એકાદ વાર જવા દે, પણ વારંવાર લોકો આવું સહન નહીં કરે. અર્જન્ટ કોઈ પણ સંજોગોમાં 8 દિવસની અંદર સ્પીડ બ્રેકરની માંગણી કરી છે અને મને એવું લાગે છે અમે કહીએ છીએ ત્યારે થાય છે, ન થાય તો તેની સામે લોકો કોઈ પણ કંઈ કરશે એની જવાબદારી જે તે તંત્રની પણ રહેશે. અને પોલીસને તો એટલા માટે છે કે કાયદો વ્યવસ્થાને ધ્યાનમાં રાખી, સમજો અહીંયા ડમ્પર પડી હોય, લોકો આક્રોશમાં એ ડમ્પર સળગાવી દે, જે તે અધિકારીઓને કદાચ જે અંદર ડ્રાઈવર હોય એના પર હુમલો થાય, તો આ બધાને જાણ કરીને પોલીસ તો એનું પોતાનું કામ કરતું હોય છે. પણ જવાબદારી હાઈકોર્ટના પિટિશનની અંદર એવું છે કે કોઈ પણ આવી જગ્યા પર સ્પીડ બ્રેકર બનાવવું હોય ત્યારે ટ્રાફિક પોલીસ કમિશનર અને વડોદરા મહાનગરપાલિકાના કમિશનરની પરમિશન હોવી જરૂરી હોય છે. આવી પરમિશન જ્યાં સુધી અમને લોકોને મળે નહીં ત્યાં સુધી આવા સ્પીડ બ્રેકરો બનતા નથી. આવી પરમિશનો માટે વારંવાર જ્યારે સ્થાનિક લોકોએ સ્વામી વિવેકાનંદના પ્રમુખ દ્વારા પણ રજૂઆતો કરવામાં આવેલી છે, અમારા દ્વારા પણ રજૂઆતો કરવામાં આવેલી છે, પણ અહીંયા સ્કૂલ નથી હોવાથી આ લોકો બમ્પર આપતા નથી. આજે એને ઓવર રૂલ કરીને આપવું પડશે, કારણ કે અગાઉ પણ સુરેશ ભજીયા રોડ પર જે ભરવાડ સમાજના બે લોકો પણ આવી રીતના થયા હતા, લલિતા નગર પાસે પણ આવું હતું, આવી રીતે અમીન ભૈલાલ અમીન હોલ પાસે થયા હતા. આવા અનેક નિર્દોષ લોકોના અને યુવાનોના જ્યારે મૃત્યુ થાય છે તો એના પરિવારને અને આ વિસ્તારના લોકોને બહુ જ સહન કરવું પડતું હોય છે.
જે રીતે ડમ્પર ચાલક જે ફાસ્ટ ચાલી રહ્યા છે, તમે શું કહેશો કે એમને કંટ્રોલ કરવા માટે?
આમાં શું છે કે એટલો ભયંકર, આટલી ખરાબ રીતના એને જે કર્યું છે, ફાસ્ટમાં તો હતો પણ સાથે સાથે મોબાઈલ પણ એને સાથે ચાલતો હતો એવું સ્થાનિક લોકોએ જેને જોયું છે એને કીધું છે. તો આ જે કર્યું છે આવા લોકોની સામે પોલીસે સખતમાં સખત પગલાં લેવા જોઈએ.